Hello YouTube family, good morning, જય માતાજી બધાયને. તો અત્યારમાં છે ને જો વાગી ગયા છે સાડા નવ અને તમને એમ થતું હશે કપડાં એના એ પહેર્યા છે, પણ હજી છે ને હું જાગી અને ચા પાણી જ કર્યા છે. આજ પિયરમાં હતા અને કાલ સવારના આપણે છે ને આઠ વાગ્યાના બેઠા હતા, સાંજે આઠ નવ વાગ્યે પગ્યા, હાવ થાકી ગયા હતા એટલે મોડા જ જાગ્યા છીએ. અને યતરાજ તો છે ને અત્યારમાં મારા મમ્મીને લઈ અને ગાર્ડનમાં જતો રહ્યો છે અને જયદીપને મારા ભાઈની સૂતા છે. જો સામે છે ને ગાર્ડન છે, ત્યાં યતરાજને મારા મમ્મી બે છે. જો એ ભાઈને અત્યારમાં અમારે હિંચકા ખાવા હતા, તો રાતે આયા ને તરત એ જતો રહ્યો હતો. બસ જમવા જવાનું હતું તો મારા મમ્મી લઈ આવ્યા હતા. અત્યારમાં હું ના જઈને તો મારા મમ્મીને લઈને જો. તો હાલો હવે આપણે નાવાનું છે, તો પાણી ગરમ કરવા મૂકવાનું છે, કેમ કે પાણી ઠંડુ છે કે ગરમ પહેલાં હું જોઈ લઉં. જો નહીં કાંઈ એવું હોય તો ભલે, નહીંતર પછી આપણે ગરમ મૂકી દઈશું. અમે કોઈ દિવસ ઠંડા પાણીએ નાતા નથી એટલે ઠંડુ વધારે લાગે, તો આપણે જોઈ લેવી અને પછી પાણી મૂકી દેવી. જયદીપ તૈયાર થઈ ગયા છે અને મારા મમ્મી છે ને રસોઈ બનાવે છે. અહીંયા અમારે બધા વહેલા જમી લેવી એટલે રસોઈ બનાવે છે ને પછી અમારે બપોર બહાર જવાનું છે. તો હવે મારા ભાઈ નાવા ગયો છે, એ નહીં લે પછી આપણે રાખડી બાંધી દેવી અને પછી જવું છે બહાર. તો એ નહીં આવે પછી આપણે રાખડી બાંધી દઈશું. અને જો અમારા ઘરની પડખે છે ને આવો મસ્ત નજારો છે.
આડો કરે.
પછી હમણાં એમ કે
અડધી જ તે, અડધાની અડધી.
ખાઈ લે ભાઈ, પછી કોઈ નહીં ખવડાવે.
બોલ બોલ ના કરીશ, મેં આવી ગઈ.
થઈ ગયું.
મોઢું સારું રાખતા ને.
સ્માઈલ.
તું ખવડાવી દે હવે.
હમ નહીં ભાવતી.
શું?
કઈ ગીત બીત નહીં ગાવાનું?
<laughs> લાય યતરાજ તને બાંધી દો. જો અત્યારે મારા ભાઈને રાખડી આપણે બાંધી દીધી છે અને હવે યતરાજને બાંધવાની છે, ઈ તાર પપ્પાની છે. એ ભોલ્યા, તાર જીજાજીને બાંધે તો જા રાખડી.
શું મારે બાંધવાની?
હમ ના ના, જા જા.
હા બાંધે.
મારા
ઈ તારી આ છે બટા.
ના.
હાલો.
જો અત્યારે હવે યતરાજને હું રાખડી બાંધી દઉં છું ને, યતરાજને એની દીદીએ મોકલી છે ને એ રાખડી ને એની પપ્પાની રાખડી છે ને ઈ બાંધવી છે.
તો બાંધવાની પપ્પાને.
રાખડી બંધાવવાનો બહુ શોખ લાગે કા?
વાહ, ચટાકા પટાકા.
લાય ઓલા હાથે હોય.
મહેમાન, ઓ મહેમાન,
તાર પપ્પાને હજુ બાંધવાની જતા રે.
શું
જો હવે મારી નણંદની રાખડી છે ને મારી મમ્મી મને બાંધે છે.
વિચાર થતો હોય તારે તો વિચાર ઓય ઓય
શું તારે પાવર શેનો તને?
એ બોલ માને.
પાવર શું કરે? હા, તું પાવર શેનો કરીશ? પણ તારે શું છે એમ કે ને?
જો હવે જયદીપને એકના બાંધવાની રહી છે.
અત્યારે જે હોય એ જગ્યા હોય, જે હોય.
હા,
બપોર જમવામાં છે ફુલાવરનું શાક, રોટલી અને દાળ ભાત. અત્યારે થઈ ગયા છે સાડા બાર અને અમે જમી લીધું છે. મમ્મી વાસણ ધોવે છે અને મારે જો પોતા મારવાના છે. બધે પોતા મારી લેવી અને પછી છે ને થોડીક વાર અત્યારે તડકો વધારશે એટલે આરામ કરી લેવી. પછી આપણે જવું છે વિરમગામ ગામમાં, કેમ કે થોડી ઘણી વસ્તુ આપણે જોશું, જો ગમશે તો લેશું. અને યતરાજ જો અત્યારે પાછો ગાર્ડનમાં તડકો છે ને તો એ મારા પપ્પાને લઈને રમવા જતો રહ્યો છે. અને જયદીપ અને મારા ભાઈ બે અહીં બહાર કંઈક ગેલેરીમાં બેઠા હશે. તો હાલો હવે આપણે છે ને પોતા મારી દઈએ. અત્યારે વાગી ગયો છે બપોરનો દોઢ. જો કોઈ દેખાતું નથી, અત્યારે બધા હુઈ ગયા છે. તો આપણે હવે હુઈ જશું ને યતરાજ?
હા,
હાલો તાર.
હું એટલે હોય.
જો અત્યારે વાગી ગયા છે ત્રણ અને હવે આપણે વિરમગામ ગામમાં જવું છે. તો પાછા તૈયાર થઈ ગયા છીએ. અને આ ચપ્પલ જો હું પહેરીને આવી હતી ને એ તૂટી ગયા, એટલે આ આપણે નવા લીધા છે, પહેરી લીધા. તો હાલો હવે આપણે જઈએ. અત્યારે આપણે પહોંચી ગયા છીએ હવે વિરમગામની બજારમાં. પણ આજ તો છે ને રક્ષાબંધન છે એટલે ઘણું બંધ છે બધું, પણ તોય અમે આજ આયા છીએ. અત્યારે આયા છીએ આપણે સાડીઓ જોવા.
જો આ ભાઈ છે ને અહીંયા માટીમાં રમવા બેસી ગયા છે,
મમ્મી બુઆ ને
પાણીનો ગ્લાસ ઘડીએ ઘડીએ અંદરથી ભરાવે છે અને રમે છે.
મમ્મી લાને બુઆ ને
બહુ ના લેવાય ત્યાં.
આપ ને હવે.
તો આપણે છે ને વિરમ ગામથી આવતા રહ્યા છીએ અને આજ રક્ષાબંધન હતું ને એટલે દસ ટકા જ દુકાનો ખુલ્લી હતી, બાકી બધી બંધ હતી. પણ રવિવારની રજા હોય ને એટલે અમને એમ થયું કે આજ જઈ આવી તો કદાચ ખુલ્લું હોય તો એમ, એટલે આંટો મારવા આપણે જ્યાં હતા, પણ વધારે પડતું તો બધું બંધ જ હતું. તો આપણે છે ને જોઈએ એક આ હાડી લાયા છીએ અને એક આ રેડીમેડ બ્લાઉઝ આવે ને એ લાયા છીએ. હું કોઈ દિવસ રેડીમેડ પહેરતી તો નથી, પણ આજ પહેલી વાર આપણે લાયા છીએ, હવે થાય એમ ખરું. અને બીજું તો આ રિલાયન્સ ઓશીકા રહ્યા ને ઓશીકું પડ્યું એવા અમે ચાર લાયા છીએ. બે બે અમારા મમ્મીની એમના લાયા છીએ અને બે અમારા લાયા છીએ. સુરત છે ને થોડાક મોંઘા હતા અને અહીંયા થોડાક સસ્તા પડે એવું હતું. તો આપણે કાલ અંતે તે કાલ સોફામાં જ જવાનું છે, તો મેં કીધું લેતા જ આવી. તો આપણે બે ઓશીકા અહીંથી લઈ લીધા છે. તો જો આટલી વસ્તુ ખાલી લઈ અને આવતા રહ્યા, કારણ કે આજ છે ને વધારે પડતું બંધ જ હતું બધું. તો હાલો આ બધું મૂકી દેવી હવે. જો મારી મમ્મી છે ને સામેવાળાના કપડાં સવારના હુકવીને જ્યાં હતા ને તો લેવાનું કીધું હતું, તે લઈને મૂકવા જ્યાં છે. અને યતરાજભાઈ તો જો પાછા ગાર્ડનમાં વહી ગયા હોય એવું લાગે છે. હમ જો ગાર્ડનમાં જ છે એ ભાઈ, કોક રમવા વાળું મળી ગયું છે એ ભાઈ, હોય ખરા. અત્યારે જો વાગી ગયા છે છ અને હવે આપણે કચરો વાળવાનો છે, તો કચરો વાળી નાખીએ. અને સાંજે જમવાનું તો મારું ને મમ્મીનું બેનું જ બનાવવાનું છે, એટલે હજી તો શું બનાવવું કંઈ નક્કી નથી. જયદીપને મારા ભાઈની બે તો જ્યાં છે પિક્ચર જોવા, એટલે એ તો મોડા આવશે, તો એમને જમવાનું નથી. હવે અમારે બેનું ગમે એ જે બનાવવાનું હશે એ મમ્મી બનાવી નાખશે, કેમ કે અહીંયા હું આવું ને એટલે આપણે રાંધવામાંથી આરામ હોય. અહીંયા હું આવું ને એટલે મને છે ને કંટાળો આવે, કામ કરવાનું હોય તે અને રાંધવાનું હોય તે, એટલે થોડાક મોડા ઉઠ્યા હોય તો મમ્મીએ થોડું ઘણું કામ તો કરી જ નાખ્યું હોય અને જમવાનું તો મમ્મી જ બનાવી નાખે. તો હાલો હવે આપણે કચરો વાળી નાખવી. અને આ જો આ હવાર તમે જે ફોટો જોયો હશે મારા ભાઈનો, એ છે ને મારી કરતાં નાનો અને ભોલું છે ને એની કરતાં મોટો છે. અને ભોલુનું સાચું નામ તો ઇન્દ્રજીત છે, પણ અમે કાયમ ભોલું ભોલું કરેલું છે ને એટલે હવે ભોલું જ આવડે છે, ઇન્દ્રજીત નથી આવડતું. તો એ છે ને મારી કરતાં નાનો છે અને ભોલું કરતાં મોટો હતો, લગભગ અઢાર ઓગણીસ વર્ષનો હતો ત્યારે જ તે એક્સપાયર થઈ ગયો હતો. તો હાલો હવે આપણે કચરો વાળી નાખવી. અત્યારે જયદીપને એ આયા ને
આ સોસ ખાવો?
તો પીઝા લઈને આયા છે.
હાલો.
અત્યારે વાગી ગયા છે રાતના દોઢ, દોઢ વાગે આપણે પીઝા ખાવી છે.
આમ જો એક જ ખાવો.
તો હાલો બધા પીઝા ખાવા.
હાલો.